બગદાણા બબાલમાં આજે 20 દિવસ પછી થયો છે સૌથી મોટો ધડાકો. જી હા મિત્રો, આજે 20 દિવસ પછી ફાઇનલી બગદાણા બબાલમાં બહુ જ મોટું એક્શન લેવામાં આવ્યું છે. બગદાણા બબાલમાં આજ દિવસ સુધી પોલીસની કામગીરી ઢીલી લાગતી હતું, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક પોલીસે જે છે કામ કરવાની રફતાર વધારી દીધી છે અને કામગીરી જે છે એ વધારી દીધી છે. કારણ કે એક બાદ એક પોલીસ જે છે બધા લોકોને પોલીસ સ્ટેશન બોલાવે છે અને પૂછપરછ કરે છે. તમને ખબર જ છે, થોડા દિવસ પહેલાં પીઆઈ ડાંગર અને બીજા પીઆઈ હતા એમને બોલાવ્યા હતા, એમની પૂછપરછ કરી હતી અને એ પહેલાં પણ 8 આરોપીની જગ્યાએ બીજા 2 થી 3 લોકોને પકડ્યા હતા અને એમને પણ પૂછપરછમાં ને એના ઉપર પણ બધી કાર્યવાહી કરી હતી. એટલે ક્યાંક ને ક્યાંક હવે જે છે પોલીસ તંત્ર એક્ટિવ થઈ ગયું છે અને એક્શન લેવા માંડ્યું છે. અને આજે 20 દિવસ પછી નવનીતભાઈ જે પીડિત છે એમને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે. નવનીતભાઈએ પહેલાં પણ કહ્યું હતું, મારી પાસે ઘણા બધા પ્રૂફ છે, પોલીસ મને બોલાવશે અને પૂછશે એટલે હું આપીશ. એટલે પોલીસ સ્ટેશને જઈ અને નવનીતભાઈએ ઘણા બધા ખુલાસા કર્યા છે. પોલીસમાં ઘણી બધી પૂછપરછ કરવામાં આવી છે. 3 કલાક જેવું જે છે નવનીતભાઈને પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરવામાં આવી અને નવનીતભાઈએ 15 જેવા મુદ્દા જે છે એ પોલીસ સ્ટેશનમાં પોલીસ સમક્ષ રજૂ કર્યા છે. તો ચાલો, નવનીતભાઈએ જે કાંઈ પણ મીડિયા સમક્ષ કીધું છે, આ પૂછપરછ બાદ જે છે નવનીતભાઈએ મીડિયામાં ઘણા બધા નિવેદન આપ્યા છે, એ બધા નિવેદન હું તમને સંભળાવી દઉં. એ સાંભળીને તમે લોકો કોમેન્ટ સેક્શનમાં કહેજો કે હવે તમને શું લાગે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક પોલીસ જે છે એ સાચા માર્ગ તરફ જઈ રહી હોય અને ન્યાય અપાવશે એવું લાગી રહ્યું છે. પરંતુ આ તો રાજકારણ છે ભાઈ, કાંઈ પણ થઈ શકે, ગોટાળો થઈ શકે છે. અત્યાર સુધી તો એવું લાગે છે કે પોલીસ હવે જાગી છે હકીકતમાં અને ન્યાય અપાવશે, પણ તમને શું લાગે છે કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો.
નિવેદન જે વિશેષ જે મારે આપવાનું હતું, જે મારે જે પ્રૂફ રજૂ કરવાના હતા એ મેં 15 મુદ્દા રજૂ કર્યા છે. એની ઉપર તપાસ થાય એવી મેં માંગણી કરી છે.
અચ્છા નવનીતભાઈ, 3 કલાક સુધી મેરેથોન જે તમારું નિવેદન નોંધવામાં આવ્યું છે, કયા કયા પ્રકારના સવાલ તમને એસઆઈટી દ્વારા કરવામાં આવ્યા હતા?
સવાલ તો તપાસનો વિષય છે, જાહેર કરવાથી તો તમને ખબર છે ને મને ખબર છે કે જાહેર કરવાથી આરોપીઓને કઈ ને કઈ છેડા કરવાનું મળે, એટલા માટે મુદ્દા જાહેર કરતો નથી.
શું લાગે છે, આજે તમારું નિવેદન નોંધાયા બાદ તમને હવે એસઆઈટી ઉપર કેટલો વિશ્વાસ છે કે તમને ન્યાય મળશે?
જે મારા મુદ્દા છે એ પ્રમાણે જો તપાસ યોગ્ય થશે તો જરૂર મુખ્ય આરોપી સુધી પહોંચે જશે.
નવનીતભાઈ, શનિવારે પણ બે પીઆઈ નો જે અહીંયા તપાસ શરૂ થઈ હતી તે બાબતે શું કહેશો?
એ બાબત તો એ તપાસનો વિષય છે, એમાં તો મને કાંઈ ખ્યાલ નથી. જે કાંઈ એસઆઈટી વાળા એમની પૂછપરછ કરી અને જે કાંઈ કર્યું એ મને ખ્યાલ નથી.
નવનીતભાઈ, એક કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું હતું જેમાં આરોપીઓ બદલાવાના આક્ષેપ થયા હતા, એ બાબતે તમે એસઆઈટી સમક્ષ કોઈ ખુલાસાઓ કર્યા છે કે કેમ?
એ તો પૂછવામાં આવ્યું હતું કે ભાઈ આ કોઈ કહે છે કે ભાઈ એ મારો તપાસનો વિષય અમે જાહેર ન કરી શકીએ.
ઓકે.
તમે તમારી વાત ઉપર મુકમ છો?
હા, હું મારી વાત ઉપર મકમ
નવનીતભાઈ, તમે શરૂઆતથી એવું કહી રહ્યા છો કે જયરાજભાઈ આહિર દ્વારા હુમલો કરાવવામાં આવ્યો છે, તો તમે એવું ખુલીને શા માટે નથી કહી શકતા કે તમારી પાસે શું એવિડન્સ છે?
ખુલીને કરવા મેં તપાસમાં જે એ લોકોને પ્રોબ્લેમ પડે, જે આરોપીઓ છે પ્રૂફ સાથે કોઈ છેડા કરે, એટલા માટે હું ખુલીને નથી કહેતો.
તમે પ્રૂફ બધા આપ્યા છે?
હા, પ્રૂફ આપ્યા છે.
તમને વિશ્વાસ છે એસઆઈટી પૂરી તપાસ કરશે?
હા, મને વિશ્વાસ છે, ભરોસો છે.
પ્રૂફમાં શું આપ્યું છે? શું પ્રૂફમાં સાયન્ટિફિક પુરાવા આપ્યા છે?
કેટલા પ્રૂફ આપ્યા છે?
આ લેખિત આપ્યા છે, અન્ય માણસોના નામ પણ ખુલશે જે તપાસમાં.
મોબાઈલના કોલ રેકોર્ડિંગ
મેં જે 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 જગ્યાએ અમુક જે કાંઈ રચના થઈ હોય, આ તે થયું, મને મારા જાણ્યા મુજબ જે જે કાંઈ મારી પાસે પુરાવા હતા એ મેં આપ્યા છે.
તમારી પાસે સમાધાન માટે પણ દબાણ આવી રહ્યું છે કે એવું કશું નથી?
એવું કશું કરતા છે એની કે રાજકીય લેવલમાં મારે આજે સમાધાન નથી કરવાનું અને કાલે નથી કરવાનું, બરોબર? મારે મારો સમાજ સાથે છે, મારા આગેવાનો સાથે છે. જે મારા આગેવાનો દ્વારા એસઆઈટીની રચના થઈ છે, એની તપાસ ચાલે છે. અત્યારે તો એવું થોડું થોડું લાગે છે કે યોગ્ય દિશામાં ચાલે છે અને હજી પણ યોગ્ય દિશામાં તપાસ કરશે એટલે મૂળ આરોપી સુધી પહોંચી જવાશે એવી મને આશા છે.
નવનીતભાઈ, 20 દિવસ થયા છે તેમ છતાં હજી કોઈ નિષ્કર્ષ ઉપર પહોંચી નથી એસઆઈટી, હવે શું લાગે છે?
તો એ તો તપાસનો વિષય છે, એમાં ટેકનિકલ પુરાવા ભેગા કરવા માટે થોડો ટાઈમ લાગે છે કે એફએસએલ માટે જે એમના રિપોર્ટ માટે બધી વસ્તુ બધાના મોબાઈલો જાય ને જે એના લીધેથી આપણે થોડું લેટ થાય છે એવું કહેવામાં આવ્યું છે.
નવનીતભાઈ, જે તે સમયે તમે એવું કીધું હતું પુરાવા નાશ કરવામાં આવ્યા છે, એવો મામલો પણ છે?
એ પુરાવા નાશ કરવા જે તે જગ્યાએ આરોપીઓ ખોટી ઓલા રોકાણા હતા, જ્યાં કાવતરું રચ્યું ત્યાંના સીસીટીવી ફૂટેજનું એવું જાણવા મળ્યું છે કે એ લોકોએ હાર્ડ ડિસ્ક બદલી હોય કે સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા હોય એવું મને જાણવા.